ઘણાને તમે સાંભળજો, સપનામાં હરખું નથી રહેવું, તમે શું કરજો? આ અમારો ભૂરો છે ને, એને ખરેખર સપનું કોઈ દી સારું ના આવે. હમણાં છે ને કીર્તિભાઈ મારી પાસે આવ્યો હમણાં, માયાભાઈ હાથું તવ હમણાં સપના બહુ હાલ આવે. સપનામાં હું જોવા જાઉં, એ તો હું જોવા ગયો ને સપનામાં, હું સપનામાં મારા હું જોવા ગયો, મારો સંબંધ થઈ ગયો, મારા બાપા લગ્ન લઈ આવ્યા, મારી જાન આવી. તે માયાભાઈ હું જાન ઘોલું લઈને ગયો ને તો ઘોલું એટલું આક્યું એટલું આક્યું ને તે ખાટલામાં ગોદલું ભેગું થઈ ગયું. સપનો સપનો સપનાની વાત કરું છું, ગોદલું ભેગું થઈ ગયું. એ આપણે સપનામાં ખબર ન લે કે આપણે ફલ ફૂદડી ખાટલામાં ફરી છીએ કે ગોદલું બધું ભેગું થઈ ગયું. તે હું તો માંડવે પગ્યો, ગોળ દાદાએ કીધું કન્યા પલ્લાવો, કન્યા આવ્યા, કન્યા આવ્યા. પછી કીધું વલ્લાજા તમારો હાથ આવવા ગયો, હથ તો મેલાપ કરવાનો છે. તે માયાભાઈ મેં છે ને હાથ જવા દીધો, પણ એ મને ખબર નહીં ગોદલું ભેગું થઈ ગયું ને તે વાન હોપત હેઠો વહી ગયો. એ હેઠો વહી ગયો ને તો ત્યાં વીચી બેઠો હતો, એ વીચીએ થનક મારીને ત્યાં હોય બાપા કરી જાગી ગયો. જાગ્યો ને તો નહીં માંડવો, નહીં કન્યા, નહીં ગોલદાદા, નહીં જાનરિયું, તેદુનું નથી તલ લીધું કે સપનામાં પડી તોય એટલો ઝટકો લાગે તો હાચેન પનીએ તો હું પરિસ્થિતિ થાય. આ હા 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 અમે અમારો આ લઈ લો, ખાસ મજા આવશે જો તમે. હા, અમે બે ત્રણ એવી વાત છે તમને કહું. એ અમારો ભૂરો છે ને, એ અમે વાડીએ બેઠા ત્યારે આવે અને કીર્તિભાઈ આપણે જોઈએ, તમને આવશો એટલે દેખાડી, હકીકત પાત્ર છે બાપુ. 52 મોતીસૂરના લાડવા ખાઈ જાય. હા, 52 બારો, અને કોઈ દી ડાયાબિટીસ ગાંડાપીટીસ કાંઈ ન થાય. પણ એ હવે જો આવા જે ખાવાવાળા હોય ને એ ઘીરે ન એટલું ખાતા હોય, એ આવા મેળાવડાની વાત જોતા. બાપુ કેદી ઉત્સવ કરે, આ વખતે ઢેફલા ઉલાળી નાખતો તે કા કોકના પ્રસંગ હોય ન્યા. પણ ભૂરો અમારે કોરોનામાં બાપુ હલવાઈ ગયો. કોરોનામાં બધા પ્રસંગ બંધ થયા અને પછી ધીરે ધીરે ઓલા 50-50 વાળા લગ્ન ચાલુ થયા કે ભાઈ 50-50 જણામાં લગ્ન કરવા. એમાં ઘણા લોભીઓએ તે ગોબો ઉપાડી લીધો. છોકરાઓને એના દીકરાને ઘણા સારા લગ્ન કરવા, નહીં બેટા આપણે તાત્કાલિક કરી લેવા પડે એમ છે, વેવાય માનતા નથી, અને બેટા કોરોનાના નિયમ પ્રમાણે 50માં આપણે કરી લેવાના હોય. આમાં ગોબા ઉપાડી લીધા.
હવે આમાં તમે સાંભળી લો કે હવે આમાં ભૂરાને શું કરવું? ગમે એ સમાજની વાડી હોય એમાં ભૂરો પોગી જતો, કારણ કે બાપને એમ થાય કે મારા દીકરાનો મિત્ર છે, દીકરાને એમ થાય કે પપ્પાનું આમંત્રણ છે, કાંઈ ન હોય તો એમ થાય કે દીકરી વાળાને એમ થાય કે વરપક્ષવાળાનો મહેમાન છે, અને વરપક્ષવાળાને થાય કે કન્યા પક્ષના છે, એમાં કોઈ પકડાય નહીં. પણ હવે અહીંયા લગ્ન 50-50ને જ લાવવાના, એટલે દીકરીના બાપે દીકરાના બાપાને કીધું કે 50 લઈને આવજો ભાઈ, અહીંયા અમારે અમરેલી જિલ્લો છે. એટલે દીકરાનો બાપે તે તાડ ખાઈ ગયેલો કે સાંભળે ભાઈ, હું પેલા એકલો વી આવું, આપણે બે ગેટે ઊભા રહી, પછી તમારા મહેમાન ઝાઝા હોય ને અમારી માથે ઢોળો એમ ન હાલે. આ મેં જેને કાર્ડ આપ્યા એ મને ખબર છે, પસાને જ આપ્યા, 51માં થાય તો પરણે વગર વિયો ન રહે તો મારો ઘૂઘલો નહીં. એક જગ્યાએ બાપુ આ કોરોનામાં એક જગ્યાએ એક સમાજની વાડી પહેલ નીકળ્યો ને તો વરરાજો બહાર બેઠો બેઠો રોતો હતો, હોય વાડી હોય બાપુ, એટલે કેમ રો એ મને કે પોલીસ વાળા જવા નથી દેતા, પૈસા પૂરા થઈ ગયા. પોલીસ વાળાને બોલે મેં કે આને તો આવે છે, મેન મુદ્દો છે આ. ટુંડિયા સાહેબ ખીજાવ બહુ. અરે મેં કીધું, મને કે માયાભાઈ પસા પૂરા થાય, ભાઈ કોઈ વરરાજો છે. મને કે આમાં બધા એક હરખા લુગડા પહેરીને આવતા, આપણે કેમ માનવું કે આ વરરાજો છે એમ. આ ભૂરાને ઓલા કીધું એટલે ઓલા બે વેવાય ગેટે જ ઉભા રહ્યા, જે આવતા જાય, હા ગૌતમભાઈ તક આ ફલાણા મહેમાન બરાબર છે, માયાભાઈ આ ફલાણા આ અમારા અમે કાર્ડ આપ્યું બરાબર છે, હા આમ બધા લેતા હોય ને. એમાં ભૂરો આવ્યો ટાઈ મારીનો, કપડાં તો એવા જ પહેરીને આવે, કોઈ ભૂલે શું કે એમ ન કહીએ કે મફત્યું મહેમાન છે. એવી એન્ટ્રી પાડીને ફાટ દઈને આમ કર્યો, નમસ્તે, કાર્ડ આ લે લે કાર્ડ બસ મજકી છે. ભૂરો અટવાનો હારું ભૂલ પડી, પણ આપણી ભેગો રહેતો અટવાય. એટલે બીજી વાર કીધું ભાઈ ભાઈ વડીલ કોના મહેમાન છું, કાર્ડ આપ્યું? હા, ભૂરાનો મગજ ગયો, બે ને ધક્કો માર્યો, હલામ એક બાજુ તમે કાર્ડ આપો તો જ આવવાનો મારે, અટક બાજુ. અંદર આવીને મળ્યો ગણવા, 1 2 3 4 5 6 7 8, કલેક્ટરમાં લઈ આવ્યો છો. તા તો બે વેવાય જોડે, સોરી સોરી સાહેબ અમે ઓળખતા નહોતા. બે એ ટેબલે બેહાડીને જમાડ્યો, ટેબલે બેહાડીને જમાડ્યો, પણ 11-11 હજારનું કવર કરી દીધું. બોલો હવે ઈ ભૂરો અમારે લગ્નમાં બાકી, અને એમાંય લગ્નની સિઝન, ઢોલ વાગે, પણ એટલા બધો બિચારો જોઈ જોઈને થાકી ગયેલો, 30 કન્યાઓ જોઈને જ્યાં જાય એટલે ખોટો રૂપિયા આવે એમ પાછો આવે. એક જગ્યાએ તો જોવા ગયો ને તો કન્યા ઊભી થઈ, આવો ભાઈ આવો, હશે બેન હું જાવ છો ઈ કે.
એમાં એક દી ભૂરો મારી વાડી આવ્યો, ઉડી ગયેલા લેમ્પ જેવું મોઢું. હું કે આય ભૂરા આય. હું આવે માયાભાઈ તોલીક દયા લકાય, માંડાના પેટનું તવાય. એટલે મેં કીધું અમારી શું ભૂલ? તમારી ભૂલ એટલે તમારે ધ્યાન લખાય. માયાભાઈ મારી હારે જે ભણતા ને એના ચોટલાવના લદન થાય. માયાભાઈ મારા ભાઈબંધના દીતલા પણ છે, અને આ કોકના ઢોલ વાગે તો મને એમ લાગે મારા માથામાં કોક લાકલિયું માલે તે. અરે મેં કીધું એમાં તારા ઘરના ને કે મને શું કામ કે? મારા ઘરનાનું નામ ન લેતા માયાભાઈ, મારું કુટુંબ છે ને કુટુંબ મિનાલ જેવું છે, ખાલી મિનાલા લાગે, બાકી હલામ બોલો બેલ કાંઈ અંદર હોય તો. અરે મેં કે તારા કાકા, મને કે મારા કાકા નામ લેતા જાઓ ને કે બીજી થાય, મારા કાકા નામ લેતા. મેં મારો કાકો તો એવો ખલે ખલો છે ને, પહેલી વાર માલું જોવા મોકલો, માલ દીકરો એનું તો લઈને આવ્યો. અરે મેં કીધું તારા બા, મારા બાનું નામ ન લેતા. માયાભાઈ મારી બા છે ને, ધન્યવાદ આપું મારા બાપાને, કોક દી સન્માન કરજો, મારા બાપાનું સન્માન કરજો. સહનશીલતાનો એવો મારો બાપ સિવાય બીજો કોઈ લઈ ન હોય તે માયાભાઈ લઈ ન હોય. અરે મેં કીધું એ વાત તારી સાચી, પણ માને કેટલો હરખ હોય દીકરો પરણાવવાનો. કે એ બધાને હોય, માલા માને હલક નહીં. હું જેટલી કન્યા જોઈને આવ્યો ને એ ચલતી દેગલીમાં મારી માએ જ પાના માલ્યા છે. માયાભાઈ હું જે કન્યા જોઈને આવું માલા બા એમ કે એ તો નહીં જ માલા ગલમાં, આવી તો નહીં જ માલા ગલમાં. હું તો એક કામ કરીને, તાર બા જેવી બોલકી હોય, તાર બા જેવી નમણી હોય, તાર બા જેવો વાન હોય, તારા બા જેવી હાઈટ હોય એવી પસંદ કરે. તો કે મારા બાપા ના પાલે. મેં ધંધો કર્યો તો તું ધંધો દીકરા કરતો જ નહીં. ડોકમાં એલું નાખી નાતા માલ જે, બાકી મેં તેલું એ તલતો નહીં. નકુતામાં દીકરા આંગળી આવી જાય, આંબલી લેજે. છીપતી તમે છીપતી આવે તો તમે ધીકો માલીને કાઢી એકો દીકલા, બાકી નકુતામાં તો હામા વાલો ખોલે તો જ મેલ આવે. મેં કીધું એવું નહીં ભૂરા, હું તારા કાકાને બોલાવું, હું સમજાવું. હા તમારી રીતે પાછે થલતું હોય તો તમે તારે બોલાવો નહીં, હું તારે ભણવું છે ને. એટલે ભાઈ ભાઈ ભણવાની જ વાત છે ને ભાઈ.
હાલશે ને 4 નંબરમાં રેડી હે ને?
એને કાકાને બોલાય, એને કાકા આવ્યા. મેં કીધું ભૂરો રાયડું નાખે. મને કે ભલે નાખતો. મને કે એને કાકા પાસે મન તુકારો કરે, તું મને કે વિશમાં કાંઈ ન કરતો, એ અમારા ઘરનો મુદ્દો છે. આને પરણાવાય, મને આને પરણાવાય. તાતો ભૂરો ઊભો થઈ ગયો. એ તાતો તો કે દુશ્મન તો કોક દી મેઘાનીને વાંચ, મેઘાનીને વાંચ, તાતા તોને કહેવાય. તાતો હરી, તાતો માંગલો ભૂત હતો તોય પરણાવ્યો. પદબા ચાલુ પીચર.
આને તાતો કહેવાય માંદલા વાળો ભૂત પદ્મા એટલે પલ્લાવ્યો. તાતા ઇતિહાસ વાત, હું જીવતો છું, જીવતો. તું મારી લીલ પલ્લાવી પણ મને નહીં પલ્લાવી તાતા. એ તાતા, તારા પ્રીતના નીલ એટલા બધા તેમ એવા ત્યાં જેલી પવન વાયા તો તારા પ્રીતની હલવાની હું થઈ ગઈ તાતા. એટલે એના વળી કાકા કીધું શાંતિ રહે ભાઈ, નોટંકી થામા. માયાભાઈ આવું જ કર્યા. અમે જ્યાં જોવા જઈએ એને અમે ચોખ્ખું કહે તું મૂંગો મરજે. માયાભાઈ આ બોલે ને એમાં સંબંધ તૂટે. તાતા હું કે વાહ તાતા વાહ, માલો સંબંધ ને માલે મૂંગું લેવા દો. માયાભાઈ પણ આને ન બોલે ને અમે વાતો ન કરી લઈ, ઘડીક મૂંગો મરતો હોય, હું તા મૂંગો દઉં. સંબંધ માલો તલવાનો, એની ભેતો ભાવ માલે તાધવાનો અને માલે મૂંદું લેવાનો. એટલે હું બોલું છું એમાં સંબંધ તૂટે છે. હા તેમ તું તોતડો છો ને એટલે. હવે જેને હોય એવો ન કહેવાય. તોતડો કીધું ને ભૂરિયાનો મગજ જો કીર્તિભાઈ, હું તોતલો છું એટલે તોતલો નહીં, તોતલો તો તોતલો હોત, ધીલુભાઈનો તોતલો અંબાણીનો તો ગમે ત્યાં દાલે વલગી ત્યાં હોત. આ તો તમારો ભતલીદો તો એટલે નથી, તમારા ઘરમાં ઊંધીલા ગલા પાક આવી ગયા. પંથા વદલની જાય ચલુલી આટા માલો તો ઇજ્જતની વાતો તો લાતા. હવે ભૂલિયો મૂંગો નહીં દે. હવે ભૂલો હજ થઈ છે, 45 હાલે તાતા 45. અત્યારે 12 વર્ષ મારા યોગમાં સમાધિના લાદી ત્યાં રામદેવ બાબા એટલે યોધમાં આવો તું. પણ તાતા તારે ભલો છે, ઘર બહાર હું નથી નીકળ્યો, નથી નીકળ્યો. તમને ચાલુ લાગે છે, તમને ચાલુ લાગે છે, પણ હું નથી નીકળ્યો, નથી નીકળ્યો. શાંત કર્યા ને મેં કીધું કે ભૂરા હું રસ લઉં હવે, તારા કાકાને હું મનાવું છું, હું અમે વાત કરીએ છીએ. એટલે મેં કીધું કે વડીલ હવે વાત જવા ગયો, હું હારે આવું કંઈક ગોઠવીએ, કાંઈ છે ક્યાંય? મને કે હા માયા ભાઈ, બે જગ્યાએ ફોન આવ્યા, પણ એકનું તો થઈ ગયું, એક જગ્યાએ બાકી છે. મેં કીધું હાલો હું હારે આવું. અને ભૂરા સાંભળ, હું હારે આવું, તારે બોલવાનું નહીં, અમે વાતો કરશું. માયાભાઈ તમે આવો ને તો તો ગોબો ઉપલી જાય. તરત એટલી ભલે ને માયાભાઈનો મિત્ર, તો માયાભાઈનો મિત્ર હોય તો થોડો ઘણો કીર્તિદાનભાઈનો મિત્ર હોય, હોય ને હોય તો એને નક્કી રખ્યો રૂપારો રંગ રેલિયો ગાયું જ હોય. પછી ઘરે જવું ગમતું, હું કામ આમ બેઠા છે આમાં. પછી જોજો વાછરડાના ખેલ બાપ.
એટલે મેં કીધું ભૂરા તારે બોલવાનું નહીં. માયાભાઈ હાવ આવું ન તલાય. મેં તો કામ કર, તારે અંગ્રેજી બોલવાનું. અંગ્રેજીમાં તોતડાપણું ન હોય. તમે દેશ પ્રદેશમાં આટો મારો અથવા તમે પોતે અંગ્રેજી બોલજો, એમાં તોતડાપણું ન આવે. કારણ કે અંગ્રેજી ભાષા છે ને એ એવી છે, બાજે લાયક ન આવે. અંગ્રેજીમાં બાપુ ગાળ્યું જ નહીં, નોનસેન્સ બસ ઇડિયટ. અને આપણી ગુજરાતીમાં એ બાંધવાની કેવી એ ખાહે હો, ઈની ગાળ બીજી વાર ન આવે, હો હો ગાળ્યું. ગુજરાતી ભાષા યાર, ગમે ત્યાં જાજો દોસ્ત, તમારી ભાષા ન ભૂલતા, તમારો ગુરુને ન ભૂલતા. સાહેબ ભલે હું હાસ્ય કરાવું છું, તમારા સદગુરુને ન ભૂલતા. એ તમારી ભાષા છે, તમારો મલક છે, તમારો પરદેશ છે, એ તમારો સદગુરુ. એટલે ભુરાન મેં કીધું તું અંગ્રેજી તારે બોલવાનું, એમાં તોતડાપણું ન આવે. હા પાડવી અહીંયા યસ, બલાબલ તે એમ નહીં, ઓકે, તલત તે નહીં, ગુડ. તો ભૂરો કે એટલું તો બોલી થાય ને, એટલું તો આપણે બોલી થાય ને. અને આપણે તો અત્યારે આપણે કામ છે એટલે તો ઘણું બધું હીથી જાય ને ભાઈ. માંદવા નાતવાના તે, આપણે ખેતરપાલને અંગૂઠો અદાલવાનો તે. અમે એક વરરાજો ખેતર બરોબર આમ ફેરા ફરતો હતો ને, તો આપ જેના ફેરા ફરાણા છે બધાને ખબર છે, અને બાકીના 11 પછી બધા ફેરા ફરવાના છે, 11 જ પછી. ઘણા તો તલવારો નવયુલી નાટા મારે, પૈણી તો લેવું જ છે હો, બેટી બચાવો અભિયાન રહી જવાય. તે વરરાજો જે પૈણાવીને બધાને ખબર હોય, એ આ વરરાજો જે પા ફેરો ફરે ને ત્યાં ખૂણામાં ખેતર પાળ હોય. ગોર બાપા આપણા ભાઈ કંકાવટી ચોખા થાળીમાં લઈને ઉભેલા, આન વરરાજો જ્યાં પડખે આવ્યો વળે અને ભાઈ લગન લગન ટીકે વાળો રૂમાલ હોય ને મોઢા થાય. હવે તો ઘણું યુવાનો બહુ સારું છે. અમે પૈણ્યા ત્યારે, હા કીર્તિભાઈ ખરેખર વડીલોને પૂછો કેવી તાણીમાં પૈણ્યા. હા, એ ગામડામાં જાન ગઈ હોય, ખુરશીઓ કેવી ભાઈ, ડબ્બા ઊંધા નાખ્યા હોય, એની માથે રજાયું નાખી હોય, સામે બે ડબ્બા ઊંધા નાખે એની માથે હિંડોળાની ખાટ મૂકી હોય, એમાં બેનું એ ભરત ગોઠવી દીધા હોય, મોતીના રમકડા મૂકી દીધા હોય, ખીલીએ તલવાર મૂકી દીધી હોય, વરરાજા વળે આમ બેઠો હોય, વરરાજાને ન્યાલી કીધું હોય કે તારે મોઢે ભાર હોય, તારે બહુ બોલવાનું નહીં, આડું બહુ જોવાનું નહીં, એટલે આમ બેઠો હોય. હા, આપણે કઈ માવા ખાવા બરાબર ને બાપા? આમાં કાંઈ ભૂલ હોય તો મને કહેજો. જે બધા હાથ કરો પાછો તે પાછો આમ સુધરેલો છે એવું સાબિત કરવા હાટું ચકલીનો ચજ બોલે, માવો ખાવો નહીં, ચેકેલી ચોપારીના ટુકડા છે, ચોળા છે ચોળા, પેપચી ચોચીઓ ચોચીઓ. આ ગામડામાં જાન જેને કરે એને ખબર હોય. એ આવી રીતે ઉતારો દેવાઈ ગયો હોય ત્યારે સાહેબ સંડાસ બાથરૂમ નહોતા, ડબલા લઈને બહાર જવાનું. તાળીઓના ગગડાટથી વધાવો મોદી સાહેબને સાહેબ કે ઘરે ઘરે આ શૌચાલય બનાવ્યા છે. મોટી વાત, ગામ સ્વચ્છ. ત્યારે તો ડબલા જે ઉતારો જેને આપ્યો હોય ને એ 10 ડબલા વેસાતા લઈ આવ્યો હોય. એ વળી રીતસર લાકડા આમ ગોઠવા હોય. વરરાજાએ વાનો ખાઈ ખાઈને આવ્યો હોય, એને પેટમાં ગડબડ હોય, પાછું બોલવાની ના પાડી હોય, મોઢે ભાર હોય, તારે નહીં બોલવાનું, તે બધાયમાં ન બોલે. એલા બોલવા જેવું હોય ત્યાં બોલાય. અને પાછું બહાર ઢોલી ભાઈઓ બેઠા હોય, એ ઢોલીને કીધું હોય કે વરરાજા બહાર નીકળે એટલે માંડવા સુધી વગાડતા વગાડતા આવવાનું છે. એટલે એ ઢોલી ભાઈઓ ન્યા માંડવાની બહાર આમ બેઠા હોય, વાટે જ બેઠા હોય. હા, એ ઢોલની માથે કારક કારક આમ તો ધણ ધણ કર્યા કરતા હોય. એક આખી શોભા હતી યાર. હા, એમાં વળી અણવરના કોણી મારે વરરાજો. એટલે અણવર કે શું છે? ડબલો ડબલો. પણ જમાનો તો જોવો, અણવર ડબલું ભરે. એ અણવર વળી ડબલું લઈને આગળ હાલે, વરરાજો વળી કાખમાં તલવાર નાખીને ખડીંગ ખડીંગ હાલ્યો જતો હોય. જા જા પાછો ડેલે પોગે તો મોર ઢોલી થાય, ધબુક ધબુક ધબુક. એલા ન્યા માંડવે નથી જાતો હું ધબુક. ઘડીક તો રેઢો મૂક્યા ને સેલ્ફી કરો છો. ટૂંકમાં અમે ભૂરો ને અમે જોવા ગયા. જે ગામમાં જોવા ગયા બાપુ, પણ ગામ વંડીએ ચડ્યો. માયાભાઈ આવ્યા, માયાભાઈ આવ્યા, જોવા આવ્યા. હું વળી કહું નહીં મિત્રો, આની હાટો આવ્યા, આની હાટો આવ્યા, મારા માટે નહીં, મારો મિત્ર છે. ગામમાં આખી વાતો થાય માયાભાઈનો મિત્રનો સંબંધ આપણા ગામમાં થાહે તો ઈ બાને માયાભાઈ કારક કારક આવશે. વાહ વાહ, હગા હારા મળ્યા, ફલાણા ભાઈને હગા હારા મળ્યા. પગ્યા પેલા રિપોર્ટ પોગી ગયા. તા તો ત્યાં ગયા તા એ બધું શેટિયું બેટ્યું આમ ફર્સ્ટ ક્લાસ, આગળ સોફા, અહીંયા પગ લંબાવો, આમ બેસો માયાભાઈ, મજા આવી. હું કહું આ મુરીત્યો તો ભૂરો.
એટલે મેં પૂછ્યું કે કેમ છે મારું મકાન? ગુડ. આપણું ફેમિલી બધું ત્યાં? ઓકે. રસ્તે કાંઈ તકલીફ નથી પડી? ના. ચા પાણી? યસ. એટલું કીધું તો હામાવાળા ગોથું ખાઈ ગયા, ક્યાં બાત હૈ. પૂછી એનો જવાબ મોઢામાં જીભની ને અંગ્રેજી સિવા ઘા નહીં, એમાંય માયાભાઈનો ભાઈબંધ. બોલાવો આપણી ગુગીને. હા, ભૂરી આવ્યા હો. ભૂરી એટલે ભૂરી. અને અમે આને કહીને આવેલા ભૂરાને આ શેલો આટો આમાં ફેલ ગયો દીકરા તો બસ શિવરાત ભેગા मिलेंगे शिवरात्रि के मेले में। हाँ, बढ़िया मेला लगेगा, वहां से कुंभ में मिलेंगे। हाँ, गुरु भाई ने बोला है। हाँ, ભૂરી આવ્યા, શેલો ફેરો એટલે ભણવાનો નહીં, જોવાનો. પણ બાપુ 140 કિલોનો દાગીનો વજન કાંટા ઉપર કીર્તિભાઈ પડસાયો પડ્યો હોય ને તોય 15 કિલો દેખાડે. શું મારા નાથ નવરો હશે તેથી ઘડી હશે લમ વેણી કાંઈ મળે નહીં માયલું પોસા થાંભલ્યા સર્જન હારે સરજ્યા કેદી નબળો દીનો નાથ. પણ પાછો કલર કેવો ખબર? અલંગના સીપના ખાડામાંથી બાપુ તમે મને પાર્લામેન્ટમાં યાદ કર્યો હતો મારા અલંગના હિસાબે. પાર્લામેન્ટના હો, પાર્લામેન્ટમાં મારું નામ બાપુ હિન્દીમાં બોલ્યા હતા. હમારે ગુજરાત કે માયાભાઈ હે તો બોલે ક્યાં વાત. મેં કીધું હવે પ્રોગ્રામ થાય ન થાય, માયો આયોનું પાર્લામેન્ટમાં નામ બોલાઈ ગયું. જી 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 જી. આ નોખો છો બાપુ કઈક. હા, અરે પેલો દી છે યાર, એક વાહનો તમારી સામો બેઠો છો, એક વાહનો યાર, ભૂલ થઈ શકે. પણ બળી ગયેલા ઓઇલનું પીપ જેમ આવતું હોય, આફ્રિકાને ઝાખું કરે એવું હો. આફ્રિકા વાળા રૂપાળા લાગે પડખેલ નીકળે, આખું દાંત બે જ તબકે, દાંત કાઢ્યા ને ત્યાં તેમ છે કે હાલે લે, ઓહો કાળી સૌદેશ ને દી જન્મ છે હો બાપ.
એક હાથમાં કીટલી, એક હાથમાં રકાબીનો ખડકલો, ખડેંગ ખડેંગ. પગ મૂકે ને બાપુ અભરાએ વાસણ ખખડે, વાઇબ્રેશન તો જોવો, થાડેંગ થાડેંગ. ભૂરા હામાં આમ દાંત કાઢ્યા, ભૂરો મારી પડખે, મેં પકડી, ભૂરા ભૂરા શાંતિ બેટા, છેલ્લો ફેરો બેટા, કાંઈ વાંધો નહીં માયાભાઈ, ભાગું તો મારી ભૂમિકા લાજે. મેં કીધું તું ક્યાં સગાળશાનું સોરું છો? હા સીધી તમે જો મહેમાન આવે ત્યારે જ આપણે ઓલી રજવાડી કીટલી, એટલું મોટું નહીં. અને મારી માવું કીટલીને બહારને અંદર તો ધોવે, પણ આમાં તો કોઈ દી કાંઈ કોઈ નાખે નહીં કાંઈ, નકર ખરેખર કાથીની દોરી આમ નાખીને અંદર ઘહી નાખવું જોઈએ, અથવા તો ગરમ પાણી ભરી અને ઘડીક આમ હલાવી અને પાણી કાઢી નાખવું જોઈએ, તો આમાં જે માલ પડ્યો હોય એ નીકળી જાય. અમુકની ઘેરે બાપુ ચા પીવા જાય ને તો કીટલીનું મોઢું જોઈને તો ચા હરામ થઈ જાય. ગોબરા છોકરો નાક ભર્યું એમ. આપણે જે વિવેક કરીએ ને, ભાઈને પહેલા આપો, ભાઈને પહેલા આપો, એ વિવેક નથી. નાળ સમય ભાઈમાં વયું જાય એમ. હા, yes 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 right. વિવેકનો વિવેક ને હળા હળા એરું હરી જાય એમાં સીધો. એટલે અમે ભાઈને વિવેક કર્યો, ભાઈને આપો, તો ભૂરાને પેલા રકાબી આપી. એમાં ભેગી કીડી આવી, એ કીડી આવી ભૂરો જોઈ ગયો. એટલે ગરમ ચા ગરમ, એ કીડીને કાઢવા ભૂરો આંગળી નાખે તો કીડી તળિયે વહી જાય. કીડી ઘાયે સડે ને કીડીયું ઘાયે સડક્યું જ નથી. કરડે ત્યારે ખબર પડે. કીડી કઈ? તમારી સુરતા. કીડી બિચારી કીડલી એના લગનિયા લે, જો એને પરણાવી ગયો સદગુરુ હારે તો જ બેડો પાર થાય, બાકી નથી સટકાઈ જાય છે યાર. હા, તે કીડી આવતી નહોતી, આમ આમ કરે આમ. હવે ભૂરો કોકના ઘીરે આમ આમ કરે, એ કાકાને ટેવ આમ આમ કરવાની, જેને સાટો પાણી કહેવામાં આવે છે મિત્રો. એને કાકાને ટેવ આમ આમ કરવાની. રોજ દિયાશ મેં સંધ્યા ટાણે પાછા આમ ઘણા પીવાળા શું કે નો પીવાય નહીં હો, આ દાદુ મારી નાખે ભાઈ.
આ નો હજે હાથીના પેટમાં બોલે, પીતા પીતા વાતો કરે. જો તો કેવા માણસો જ્ઞાની છે. ન પીવાય. એક જણાને બધું વેચાઈ ગયો, તે ખાલી બોટલનો ઢગલો પડેલો, બોટલોના છૂટા ઘા કરે બજારમાં, પી ગયેલો નો. તે મારી જમીન વેચાવી નાખી, તે મારી ગાડી વેચાવી નાખી, તે મારી ઘોડીઓ વેચાવી નાખી, તે ભાઈબંધી ખતમ કરાવી નાખી. એમાં ભરેલી આવી, તે ભરેલી શું કે નહીં, તારો કાંઈ વાંક જ નથી, ગાનો કરે ગાંડી, તારો ક્યાં કાંઈ વાંક છે, તે થોડું કાંઈ વેચાવ્યું છે. હવે કાકાને ટેવ, એમાં ભૂરો બિચારો એ તો કીડી કાઢતો હતો, પણ કાકાને છોકા મારો દીકરો ક્યાંક પારકે પાદર ભૂંડા ન લગાડે, તે કાકે કોણી મારી, હું આમ આમ કરે પી લે ને. હવે અમે અંગ્રેજી સિવાય બોલવાની ના પાડી હતી, અને અમે ચાની અંદર કીડી એ અંગ્રેજી અમને નહોતું આવડતું. Tea in the eight in the tea, tea in the eight. Okay. હું અંગ્રેજી બહુ આવડે, હું બોલું નહીં, ખરેખર કહું. વિશ્વમાં બાપુ, વિશ્વમાં બોલવા ગયો, મને કહેવા ગયો, મને કહેવા ગયો, મારી જેટલું બાપુ મને કહેવા ગયો, આજ મારી જેટલું અંગ્રેજી વિશ્વમાં કોઈ નથી આવડતું. હું કામ મારું અંગ્રેજી બોલેલું વિશ્વ સમજી નથી શકતું, એમાં મારો શું વાંક? પૂછો ભાઈને, અમે અમેરિકા જઈ, હું અમેરિકામાં અંગ્રેજી બોલું, અમેરિકાવાળાના મોઢા ફાટે રહે, what what what. પ્લેનમાં જતો હોય, એર હોસ્ટેસ આવીને મારે અમે અંગ્રેજી બોલે, એ ન સમજી શકે એવું હું બોલું, એનું બોલેલું હું ન સમજી શકું, પણ મારેલું બોલું એ સમજી શકતા નથી. અટવાય ઈ આપણે. હું એક પહેલી વાર બાપુ પ્લેનમાં બેઠો ને એર હોસ્ટેસ આવી મને કે હા, આપણે દાંત કાઢે ગમે, આપણને એમ થાય ભલે ને ઘડી ખામાં ઊભા રહે. હા હા, ખરેખર હું તો એમ કહું ભાઈ, કોઈ પણ વ્યક્તિ હસમુખો માણસ તમારે હામો ઊભો રહે ને તેથી માનજો કે ઈશ્વરની કૃપા છે. તમારે હામું કોક હસે છે ને, મુસ્કાન આપે, એ ઈશ્વરની કૃપા છે. બાકી તો કતરાવા વાળા સામે ક્યાંનો છે તેથી પ્રોગ્રામ હતું એ જ, તું તો મરી જાને આ રા, તને મોકલો કોણે, એને ગોચી અમે. મસ્ત જીવી લ્યો સાહેબ, અને આપણો સદગુરુ રાજી રહે એવું જીવી લ્યો, એના હુકમ ઉપર હાલી જાઓ. અને તમે હકમનું પાનું ન બનો તો માયા આયર બોલ્યો ન બોલ્યો કહેવાય ભલા માણા. તમે સદગુરુના ચરણે વયા જાઓ. હવે આ ભૂરાન બાપુ કીડીનું તમે બોલી ગયા એટલે કાકે કોણ મને શું છે, એટલે ભૂરો કે હજી જોવે નથી પીવી. હું કીધું તેને કાકાનો મગજ મોઢામાં ભેહને હું હું કરે હણ ભૂરો ભેહો. એ તાલીમાં તીલી તે તીલી પેલા બોલવાની ના પાલે પતો તે ભો તીલી તે તીલી વાલી તા પીવાય તા ધલતાય. તા કન્યા બોલી તીલી નથી તારી ભૂતી તે. તા કન્યાની માં બોલી ધોતું તું એવું ધલી ગયું લ્યો બાપુ આજ બેહતા વરહે અમને જોતું તું એવું જડી ગયું. અહીંયા ઝાંઝરકું ગામ અને એમાં કીર્તિભાઈ નો સાથ છે. આજ માટે બીજી વાર વિનંતી કરું ભાઈ શ્રી કીર્તિદાનભાઈ ગઢવીને જોરદાર તાળીના ગળાથી વધાવો. ભાઈ શ્રી કીર્તિદાનભાઈ ગઢવી.